ચાલો મિત્રો, કેમ છો? મજામાં હશો, આનંદમાં હશો એવી આશા સાથે આજે આપણે આવી ગયા છે આમરણના માધાપર ગામ અને આજી નદીના કાંઠે આઈ શ્રી ભગવતી કામબાઈ માતાજીના મંદિરની મુલાકાત. મિત્રો, આઈ શ્રી કામબાઈ માતાજીનો જન્મ સૌરાષ્ટ્રના હાલાર બારાડી પંથકમાં આંબરડી ગામે મહાપ્રતાપી શિવભક્ત જસ્સા ભાટી અને માતાજી હરબાઈના કુખે આઈ શ્રી કામબાઈ માનો જન્મ સોળમા સૈકામાં થયો હતો અને સૌ લાડથી એમને કામબાઈ કહીને બોલાવતા હતા. જો આ આપણે જોઈ શકીએ છીએ માતાજીની દેવાંગી નામની આ ઘોડી અને અહીંયા આપણા મંદિરના પણ દર્શન થઈ શકે છે, માતાજીની ધજાના પણ દર્શન થઈ શકે છે. આગળ જતા મંદિરના આ સોપાન ચડતાની સાથે જ ભગવાન ગણપતિના દર્શન થાય છે અને આ બાજુ દાદા હનુમાનજીના પણ દર્શન થાય છે. હે હર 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 દાદા હનુમાન મારો આધાર. અને મંદિર સોપાન ચડતાની સાથે જ કુટ મંડપ અને ગર્ભગૃહની અંદર ભગવતી આઈ કામબાઈ માના દર્શન કરી શકે છે. જૂનો રાફના છેડીએ જાગે કોક જગાડ, જાગી જાડેજા સરે અમારી kamai kalo nag. એવી ભગવતી આઈ કામબાઈના બેસણા છે. ભગવતી આઈ કામબાઈ બિરાજમાન છે. વાતાવરણમાં આવેલું આ મંદિર, આહલાદક વાતાવરણ, આ વૃક્ષો, આ ખેતરો આપણે જોઈ શકીએ છીએ. અતિ સુંદર વાતાવરણમાં આવેલું, જંગલમાં આવેલું આ મંદિર આપ જોઈ શકો છો. અને અહીંયા કણે આ પૂજારીઓ, કૈલાસવાસી થયેલા પૂજારીઓની સમાધિ સ્થાન પણ તમે જોઈ શકો છો.
બીજું, અહીંયા રસોડાની પણ વ્યવસ્થા છે. કોઈ માતાજીના નૈવેદ્ય, કોઈ તાવા, કોઈ ભોજન, કંઈ પણ નાના મોટા કાર્ય હોય તો ભોજન માટે રસોડાની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો. અને બાજુમાં બેસીને જમી શકીએ એવી આ ભોજનાલયની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. મિત્રો, વનભોજન માટે પણ બેસ્ટ એવું આ સ્થાન આપ નિહાળી શકો છો. મોટા મોટા વડ, આંબાઓ ની વચ્ચે આવેલું કુદરતી સૌંદર્યથી ભરપૂર આ મંદિરના આપ દર્શન કરી શકો છો અને અહીંયા વનભોજન પણ કરી શકો છો. અતિ પ્રાચીન વડ પણ તમે અહીં જોઈ શકો છો. મોટી મોટી વડવાયું અને અડીખમ વર્ષોથી ઉભેલો આ વડ, અને આ વડની નીચે બેસી અને ભોજન લેવું એક લાહો છે.